હજી શક્તિ નહીં. તાકે લાગ્યો, બેહવા દેજે થોડો. આય ડોહો એ. મને તો જઈને ઊંઘવા દે કરી વાર. ડોહો ડોહો હપ્તું જો હપતો નહીં. અને મરી ગયો ને એટલે દવાખાને લઈ જાઓ. દવાખાને લઈને જતા.
શું થયું?
આ ડોહા કેવું થાય છે શરીરમાં, પૂજી પોસ્ટ નહીં મારતો.
એટલે આમ હું તકલીફ થાય છે?
તમને તો હું કહેવાનું.
લેર દવાખાને લેજો તને.
ના ડોહા, મને ઇન્જેક્શનની બીક લાગે. અમૂલ્ય પોશ જ નહીં ડોહા મારતો.
લેર તને દવાખાને લેજો તને.
ના, દવાખાને તો મારે નહીં જવું.
હા, શેમ?
મારે હેડવાની પોસ્ટ નહીં, મને ઇન્જેક્શનથી બીક લાગે ડોહા.
હવે ઇન્જેક્શન બીક લાગે તો એમને છાતી મટશે.
ના, મારે તો નહીં જવું, હું તો આવું ઊંઘી.
અને હું કહેતો તો ખબર કે હારું આપણા વેવાઈ આવું છે, ઠંડી ચડી જાય.
ઠંડી વાહ ડોહાર કોટ આજો.
અરે તને તું એ તો ફરફર કરે છે.
આય
અને મેં કીધું હોભળી, હાય વાંચ્યું મને તો.
આ જોઈને બી આખો ડોહા મુએ મોદી તમે વગાડો હો.
મેં કીધું હોભળી પેલા આપણે વેવાઈ આવું છે ખબર લેવા.
હું કીધું તમે? અલ્યા વેવાઈનું કા બોલાવો છો હાલ? મને પોસ નહીં, આ તો મન કોણ રોજ છે.
રોધવાનું એ તો વાંધો નહીં, હોટલમાં ખવડાવી દેવું વાંધો છે. ખમણ છે અને બીજું જે આવતું એ બધું હોટલમાં જાવ તો બધું ખવડાવી દેવું ભેગું કરીને.
પણ ડોહા કે ના ખબર શું લાગે.
એ તો હવે હાલ એ તો વેવાઈને એટલે ખબર હોય કે વેવાણ ડોશી બીમાર પડે, તમારે વેવાણ બીમાર પડે છે એવું.
શું થાય છે મને તો આ પોસ નહીં આવતો. જોજો મને હાથ દબાવજો ડોહા, રાગ રાગ.
ડોશી દવાખાને હેડ હોશ થઈ જાય.
ના ડોહા, મને હેડવાની પોસ નહીં.
એટલે એવું બીમાર ના હોય ઇન્જેક્શન દીધો કઈ.
ના ડોહા, એ તો બાપ જેવી હોય ખુશી કાલ.
હાર ડોશી તું ઊંઘ તાર હો, અને હું બેહો બેહો પૈ દઉં એટલી ઘર હો ને.
હા, પઈ દો.
આ પેલા મહેમાને આવતા છે પાછા.
આજ તો ગમે તે થાય વેવાઈને ખબર લેવા જઈ આવું જ છે મારે. વેવાઈ મારે ગમે તે લગી એક તાવ આવ્યો હોય ને તોય વેવાઈ ફટ દઈને સ્પેશિયલ કહેતા વેસ તરત આવી જાય છે. અને મને કોમન કોમન લગી રે કે વેવાઈને ખબર લેવા જવાનો ટાઈમ મળતો નહીં. હારું સ્પેશિયલ કરવાના તો પૈસા નહીં, સાધન લઈ જવાનું, પણ 10 રૂપિયા આલી નહીં રિક્ષામાં બેસીને જતું રહું છે. તાને કોમન કોમમાં જઈએ ને એવું થોડું ચાલતું હશે.
આ લેટવાની હત રાખતું રાખતું જવું પડશે, ચોય ભટકાય ના, નકર મારે તો આબરૂ કાઢે છે. તાણ વાળી મને તો કોઈક ચા ના પાય ને તોય વધુ ના આવે, પણ એ લેટવાને કોઈ ચા ના પાય તો આખા ગામમાં જઈને સાવા કરે કે મંગા નંગા જો મને તો કોઈ ચાય ના પાય. એટલા એને તો લઈ જ ના જવાય, હોમો આવે તોય. આ લેટવો વેટવો ના દેખાય તો સારી વાત છે.
અલ્યા તાલી મંગાભાઈ
એટલે તાર હું તો લેટવાથી અંતે, પણ આ લેટવો તો હોમો આવે છે.
તો હેજા છો?
બોલો, મારે લોકાઈ જવું છે.
હા, તો હેજા છો કહું છું. કોની નોકરી?
આ મારા દૂરના હાગા છે, એ કાન લોકાઈ જવાનું છે.
હા, તે તમે એકલા એકલા હેજા છો, હાથ લઈને જવું પડે એમાં તો.
એ તો બધો આગળ છે, પણ હું જઉં છું એડીનોથી.
હા હા, તે તમે મારા ગયા તમને ક્યાં લાવી લોકો
નહીં કેવરાયું લોબન, એ રૂમાલે બધું આગળ જ છે.
હા, તો લો મારે લીધો નહીં નોકરી હેજા તો. હા, તે લડો, હું નલવો છું.
ના ના, નહીં આપવું.
આપણને લોકો આબુ પડે, તમે મારી આવો છો બધો હતો છો પછી
તમે આવો છો બીજો ચોક આવે તો હું તમને લઈ જાય.
પણ આબુ પડે લ્યા.
ના ના.
અને હોપલો કહો, લો લોકો એકલી છે કે પછી આમ બાલમું બાલમું છે?
હા, ઓહો, તમારે તો બસ શીરાની જ પડી છે.
અલ્યા છીલો નહીં, છીલો નહીં કેતો.
તાણ વાળી એટલે નેનું મોત મરી હતા તમને શીરો ખવડાવવાનો?
અલ્યા ડોલા એમ નહીં કેતો, હું લોકો આવું અંગાતી એમ કહું છું.
ના, નહીં આવવું.
ના હેડો, મારે આબુ પડે.
ના ના,
તમે મારે નહીં આવતા, હું તમારી આવું.
મારે
તમે મને નહીં ચાલતા પાછા આમ તો મને નકોમાં છો આમ પાછા.
તમને નહીં લઈ જાય, મારે ખબર લેવા જવાનું છે હવે ભાઈની.
હું તાલી વેવાઈ હે તો હાલ ઈકને શીલો તો હ પાછો, અને ઈકને વેવાઈ ના જઈએ એટલે તો ચીલા વગર પાછા ન આવે પછી વેવાઈ એટલે ચીલો તે હબલા કહો.
હા,
વેવાઈ ના અહીંયા ખબર લેવા આવું, 5-25 હાલે તો હું હાલે વેવાઈને, તમારે તો હાલવાના છો?
ના ના, તમારે નહીં આવવું, ખબર લેવા જવાનું છે.
હા,
જમવા થોડું જવાનું છે આપડે, તે તમને ઘાટ લઈ જાઉં.
અલ્યા બસ જમવાનું જ, મને જમવાનું ક્યાં ક્યાં કરશો નહીં, નકર પછી હમું નહીં આવે પાછું.
તે તમે તો લેટવા છો, જમ્યા છે, બીજું કોઈ છો કોઈ દેખાય છે?
આવો અમે લેટવા થઈ ગયા.
તાણ લેટવા તો લેટવા જ કે.
આમ ગામમાં કોક વાત છે તો ભેમાભાઈ પહેલા બોલાવવાના ને હું કોક ખાવા પીવાનું એટલે એકલા જવાનું
તે ભેમોભાઈ ગોમમાં કરું છે, જો ખાવાનું હોય છે એ જોઈ છે. જો
ના.
કોઈનું પૈસા પૈસા આલવાના હોય તો જો છે ના, એમ તો મંગો ભૈયા ઓમ હંતાસી, અને પેલો ખાવાનું હોય તો ફટ દઈને ડીશ લઈને આગળ જે પોકી જશે.
એ તો માનું નાનપણથી એવી કટેવ છે એટલે
નેનપણથી કટેવ છે એટલે ખાવાની જ કટેવ છે, કોઈને હાલવાની તો કટેવ છે નહીં.
આ તે કીધું તો ખાલા વેવાઈને 5-25 આંસુ તો અમે આંસુ વેવાઈને એવું થયું છે.
મારે લઈ જવા નહીં તમને, ઓવા બીમાર પડે છે.
બીમાર પડ્યા છું? હા, તો મારે આબુ છે.
ના, નહીં લઈ જાય તમને.
પેલા ભોલાભાઈ નીકળ જવા છે ને, આ તો મારે આબુ છે.
ઓવા પણ ચા પીને પાછું આવવાનું છે, ખાવાનું નહીં કણ.
તો આ તો હું તો ખાવાનું લાલચું છું, મને ખાવાની કોઈ પલીએ નહીં, પણ આ તો કેવું કે કોઈક મહેમાન કહે તો પછી મન આની ખાવા બેહવું પડે.
હા, તો લેટવા જ છો કે તાણે.
અલ્યા એ તો પછી તો મહેમાન ભોલો જો જોવો તેવો નહીં એવો હવે ભાઈ પાછો તો ચીલો ખાધા વગર નહીં જ જતો, મને ખબર છે પાછી.
તે તમને લેટવા છે એ આવડે છે? હું ભાઈ અમારી ભાઈને શું આવડે છે બીજું?
હા, હું કીધું
ખાતા જ આવડે છે કે?
નહીં આબુ જાય એવું ના ખાવાનું નતું પછી મને.
સારું હેડો તાણ હંગાતી.
હા, એ ખાવાનું હું થોડો જાતો થોડો છું.
એટલે વેવાઈ પૂછીને ખાવાનું છે એટલે ના અમે તો ખાઈને આવ્યા છીએ ઘેર એમ કહેવાનું, ખાલી ચા પીવડાવી દો.
તો પણ આપણે તો ખાઈને જઈએ છીએ, આપણે ખાધા વગર જઈએ છીએ ને.
એ તો ઘેર આવીને ખાવાનું, મોદા છે ને આપણે ખવાય.
આ 5 કિલો તો આ તો વધો નહીં, હદો તો ખવડાવી દેજો 5 રૂપિયાનું.
એટલે હંગાતે આવે મારે, એટલે મારે ખવડાવવાનું, ઘેર આવીને ખાઈ લેવાનું.
આ તો હદો, પણ આ તો હદો હવે નહીં પાછો તો હું તો સાધન બાધન કર્યું છે.
હા તાણ આગળ સર રિક્ષા એ તો સ કોકની બેસી જવાનું અંદર.
કોની છે? એટલે લોકલમાં જવાનું છે.
તો તાનું સ્પેશિયલ ગાડી થોડી લઈ લઉં તમારા માટે તાણ.
આ એ પાછું હાલું પાછું પોચલ ભાલું મોંઘું પડે. અને પેલું
અને ચોખ્ખી વાત, ખાવાનું ના કેતા જો તમને કહી દઉં છું.
અલ્યા નહીં કહું, આમાં હેડો તો ખાલા કહું છું મને.
હા નકર તમે લેટવા વેળા જ જતા નહીં હમુદા.
હા
ડોહા, એ ડોહા,
હેડો છે
પાણી પાણી.
પોણી. છોકરા, એ છોકરા, પોણી લાવજે આમ જલ્દી આવ ફટાફટ.
હે બાપા, હાલ આયો આયો આયો.
ડોશી
આ માએ મોદી પડી છે તે. લે બા પાણી. બાપા દવાખાને લઈ જાવ તે.
લે બેઠી કરાવજે, પેલ બાજુ આવજે.
દવાખાને લઈ જાઓ, અંજી સર લઈ આવો.
લે ડોશી પી પોણી.
હા બાબા, દવાખાને લઈને અંજી સર લઈ આવો.
અરે આ છોકરા બંધ થાક તો હાલ દવાખાનું નામ લે નહીં.
એવું છે?
ઓહો
હા, પાણી પહોળો ને ખાવાનું બનાવ્યું.
ડોહા, ખાવાનું બનાવ છોકરા, ઊભું થવાની હાલત નહીં મારી.
અરે આ ભૂખ લાગી છે. હા, હું ગામમાં જઈને પડીકું ખાઈને આવું.
પરીકું ખાય
તાર શું ખાયો ઘેર રોધી નહીં.
હાર વાંધો નહીં જતા.
ઊંઘ આવી ડોહા.
હા
મારી છોકરા ઘર આવ્યું આનું કામ પાછું જ્યાં કોઈ દેખાતું નહીં હોય તો આ જ્યાં કોઈ દેખાતું નહીં તો
હા તો ગો હેડવા તો દો હસી આટલા મોજો.
આ હેલો, માર માને પેલો ઊંઘ્યો મોદો પડ્યો ને
આ છોકરો છે એનો આનું હગું કરવાનું છે નહીં.
ઓવા ઓવા આગું કરવાનું જવાનું.
હું કીધું છે.
હા, તે તમારા પત્રિકા મેલાજો પાછો જમવા આવે.
તમે આગું કરાવો.
તમારે પેલા બોલાવો.
એટલે આજા પેલી બાજુ
હા, પેલો માર માને જો.
હું તો તમે આમ અને માજા પડ્યા છો.
ઓવા ભાઈ વન મોદા પડ્યા.
હે આવો આવો મહેમાન આવો
હા આયા આયા.
આવો ભૂલાભાઈ, મજામાં?
આવો, મજા મજા.
વ્યવહાર મજા પડ્યા છું.
ઓહો વેવાન માદા પડે.
ઓવા
અલ્યા કે વ્યવહાર મજા પડ્યા છું.
ના ના વેવાન છે માદા પડે.
એ તો મને ફોન આવ્યો તો કે ભાઈ મોદા પડ્યા છે એવો ફોન આવ્યો તો.
કને ફોન કર્યો તેવો?
એ લગભગ આ છોકરાએ કર્યો છે. તમે કરાયો તો?
છોકરાએ કર્યો છે? ના મી તો નહીં કરાયો ફોન બંધ.
તો તાને એના મનથી કર્યો છે એને.
હા, એટલે સમાચાર બાયલીને આલ્યા
હા
ઓવા
હું ક્યાં તમારે કેવું છે વ્યવહાર?
બે બે
આવો હવે ભાઈ આવો.
હાલું છે
સારું છે ને?
વ્યવહાર?
હારું જો
હા, તમારે તો ગામમાં પંચાયત કેવા છે તો મને તો ખોટી પડ્યા.
લે બે પાણી.
લો તાન ફોન પીવો.
હા,
બોલો, બીજું શું ચાલે? સુખ શાંતિ કા?
હા, સુખ શાંતિ શાંતિ છે.
બરોબર.
આ કોમન કોમન ટાઈમ નતો મળતો, આજે ટાઈમ લઈને કીધું ભાઈ ની ખબર લેવા જવા દે.
હું આવ્યું છે વાંચતાનમાં
કશું હાલ તો વાય નહીં, ઘઉં વાયા તો લઈ લીધા આપણે.
કે ઈંડા બેંડા નહીં આવ્યા એવું છે?
ના, એંડા તો નહીં વાયા. હું હો
હા ભાઈ, હા ભાઈ. બીજું બાજરી બાજરી ઉનાળું.
હું ના તો પોણી જ ચાલતું નહીં ને.
પોણી નહીં આવતો ને, ચક પોણી આવે છે, પાછું તો પોણી બંધ થઈ ગયું ને.
હા, હું પાછું નેરમાં પાણી બંધ થઈ જાય તો વાંધો.
તાણ
અરે ડોશી, આપડે વેવાઈ આયા છે તે ખાવાનું શું બનાવશું?
ડોહા, મન તો પોસે નહીં, હું ખાવાનું બનાવ તો
એવું છે? હા, સારું, એક કામ કર, આપણે ના હોય તો છે ને હોટલમાં ખવડાવી દઉં.
શું આવું છે લેટવા?
ખાવ ખરી લે.
હો એ ભાઈ, હું શું કહેતો હતો તમને, કહું અમારા ડોશી બીમાર છે બરોબર, એટલે ના હોય તો આપો તમારો હોટલમાં ખવડાવી દઉં આજે.
હા બોલો. હા બરોબર. ના ના, કોઈ ખાવું નહીં, ચાલશે, અમે ખાઈને જ આવ્યા છીએ ઘેરથી.
હા, ખાઈ ના આયા?
ઓવર
પણ છોકરાએ નતું કીધું કોઈ રોધવાન છે એવું?
ના, અમે ખાઈને જ આવ્યા છીએ ઘેરથી.
યા
એ ભાઈ,
હા,
આપણે ચોકન ખાઈને આવ્યા છે, ક્યાં ખાવાનું છે? હોટલમાં લઈ જાઓ છો ડોસીને ઘેર મજૂરી કરવાની.
મેં રસ્તામાં કીધું હતું તમને કે વેવણ વેવાઈ મોદા છે, પણ હોય તો વેવણ મોદા હશે, કોણ રોધીને ખવડાવે?
અલ્યા પણ મગજ વગર ના હોટલમાં જવાનું કે છે, ઘેર બનાવવા નહીં કહેતા. આ કર હોટલમાં હતા જમતા જઈએ.
આપણે નહીં જો હાલ મોદા પર હશે ને ખવાતું હશે.
અલ્યા લોજમાં ખવલાઈ ગયા.
હોભરો લેટવા ભાઈ, હોભરો, ચા હોય ને તો બરોબર છે.
ન્યા તો નીકાળ ને બૂટ મેલ્યો હમણાં અહીં નોમ લ્યો મને
ભેમાભાઈ, ચા પીવાનું કોઈ ને તો આપણે નહીં કેમ કે ચા પીવી છે એવું એ કોઈ તો બરોબર છે. ખાવાનું કહેતા નહીં લેટવા ભાઈ.
તો પાછો હમણાં બૂટ મેલ્યો હમણાં મોટા ઉપર.
સારું,
એ હોય છે મારા પાછા હોય છે.
હારું, બાણ લેવા જવું, શું કરવું હવે? ચૂલો તો હરગાવવો પડશે, મહેમાનને ચા બા તો પાવો પડશે, બીજું તો કોઈ નહીં. પણ
ચમ વેવાઈ અડીએ ચડ્યા છો?
આ બાણ મોકવાની કરે તો કીધું પેલ બાજ મેલ્યો તો કે આ બાજ મેલ્યો હશે.
એવું છે?
ઓહો, કીધું તમને આમ તો ચા બા તો પાવો પડે, ખાવાનું ના પાડો પણ.
કોઈ વાંધો નહીં, ચા ના મૂકતો હોય, પાણી પીધું એટલે આવી ગયું.
અલ્યા હવે ખાલી ચા પાણી કરજે, ચાલશે તો જતા લઈશું અમે ખબર કાઢવાની છે.
ઓવર તમારે તો ખાવું છે પણ નહીં મળવાનું હોય તો
એટલે ખાવાનું નહીં કહેતો, ચા પીવા ખાલી કહું, ચા પાણી કરીને જતા લઈએ.
એ તો પાછી ચા શાંતિ રાખો તમે.
હવે ભાઈ આવ્યું ભંગાર કોમનું ના હું લઈ જાઉં કીધું.
ના ના, એ તો અમારે પેલા દરવાજાનું છે.
હગામાં તો જપો, હગામાં તો જપો. તમારા ઘેર ઓછું ભંગાર પડી છે, આખા ગામનું ભંગાર ભેગું કરો છો ને.
અલ્યા ડોહલા એમ નહીં કહેતો, આ તો મારે પેલું
તાણ ઓય પારકા ગામમાં તો જપો. તાણ ઓય બેહો કો શાંતિથી બેહો,
સંડાસ ને બાયનું હાલું કામ લાગે એવું છે પાછું, બંગાળમાં નહીં પાછું કામ હાલું બંગાળનું કામ લાગે એવું છે.
ઓય બેહો શાંતિથી.
એટલે આવું બે કોઈ યાર તમે શું છે ભલા મને
તાણ જો અત્યારે જ્યાં ને કઈ પગ પડી ને કઈ નજર બગાડી નહીં.
તો આગલો હાલો પાછો જો હાનો ચાચી ખબર
તમારે ઘેર બોગડા નહીં તાણ પાસે
છે ગણાય છે માથો. આમાં તો ડોસી બહુ કાપી આ તો બધો ઢગલો કર્યો છે.
તાણ
બોલો, એવું થયું કે
કોઈ નહીં,
એ તો કીધું કોઈ નહીં, એ તો ના ના પાડી છું ને તો વિચાર હતો કો.
નહીં કોઈ વિચાર આપે રાખવો ના, કોઈ નહીં
એટલે કોઈ લઈ જવું હતું તાણે
ના, એ તો કે હાલા કીધું બગલો લઈ લો લેવા જ.
લઈ જવું.
મેં કે આવા તો બગલામાં જો ડોસી આટલા બધા ભેગા કર્યા છે, શું કરે બગલા લઈ?
એવું તે અમારી એક જ છે, તે મોકલાજો જ બીજા હોય તો. હા
વાપર્યું
આ તો આનું અવળું થઈ ગયું છે, મને તો લોચો પડે.
તાણ લઈ જવો છો બકરો?
ના, નહીં લેતો. હા તો વાંધો નહીં, તો હાલો
હા
હા,
તમારે વેવાઈ અંગત મોકલાઈશું પાછા.
એ તો મોકલાવજે, એ મોકલાવજે એટલે હું લઈને આલવા એ.
મારી ડોશી તમને ખબર છે, આટલા બધા ભેગા કરે બગલા હોવા.
ભંગાર અમના ઘેર વધારે છે, આખા ગામનું ભંગાર ભેગું કરે છે વેણી વેણી.
આ તો પાછા ભંગ અને વાને તો
એટલે ચોરીઓ તો નહીં કરતા પછી?
હા વેવાય આવું નહીં બને, ટોલિયું નહીં કરતા પાછા.
શી ખબર.
અમે કોઈ ગામમાં કાઢી નાખેલા નહીં કોઈ એવું છું પછી.
એટલે રાતમાં તો જ્યાં ત્યાં દોડ દોડ કરો, રાતે જપતા નહીં તો બીજાનું જ ઉઠાઈ લાવતા હશો કે?
હમણાં બૂટ મેલો કહું છું, બંધ તો વેવાઈ આગળ મારી આબલું કાઢવા મંડ્યા છો તો પછી
તાણ હારું શાંતિથી બેહો આવો તાણ, બખાડા કરશો નહીં ખોટા.
આમાં બખાડા કરીએ છીએ.
તાણ
હું બહાર લઈ જવું.
આ વેવાઈ છે કુંડલીઓ માલે છે ખબર છે.
એ કોક કોમ હશે, એમને એમ થોડા કોઈ ફરતા હોય.
અમારે જમા ચોક
તાણ
આ બધા
શું કરવું છે તે? ઊંઘવાનું નહીં, બેહેલા લો બેહેલા લો.
અને ડોલા પણ
હમણાં ઊંઘી જશે ને તો હોજ સુધી ઉભા નહીં થયો. મારે થોડું બેહી રહેવાનું છે, આપડે ને કરવાનું છે.
આ જો વેવાઈ કોક બનાવવા માંડ્યા, હું આડો થઉં.
તાણ નહીં આડું થવું, બેહેલા રહો.
અલ્યા હું તો નહીં કહું છું, આડું થવું છે મારો.
નહીં ઊંઘવું પણ નહીં આડું થવું.
આ લગી
કુંભકરણ જેવી ઊંઘ છે, ઊંઘ્યા પછી હું તો ઉઠાતું નહીં ને.
ડોશી આવ.
હમણાં ઢગલો કલાક છો.
એ ડોશી, કહું બાલ લાવ્યો છો તે તું ના ચાખોટ મને નખ્યાલ તે હું ઉકારું.
આવ.
આ મહેમાનને ચા તો પાવી પડે કે ભાઈ આયા છે તે.
પણ ડોહા, ચાય નહીં, કોડે નહીં.
હા, ચાન ખોડે નહીં.
ના.
હારું છોકરાને ફોન બંધ કરું તારે લેતા આવો તો વળી.
કરો તા.
હારું ફોન ફોનમાં
એ લેટવા ભા ઉભા થો ને, એ લેટવા
અલ્યા ડોહલા ઊંઘવા દે કને.
ઊભા થા, હું ક્યારે ભાગી જાય છે? ઊંઘી જવા રડી પડો છો તે.
અલ્યા અભાઈ કા કાલનું પાણી વાળ્યું તો શેલું દુખો જ યાર.
તાણ તે ઘેર જઈને ઊંઘવાનું જ છે કે હું કરું છું? અમે ગામમાં ઓછું ટટાણીએ.
આમ તો થોડી વાર આડો છું.
લેટવા ઉભો થા ને ડોહા, ઉભો થા.
અલ્યા ડોહલા તું
તાણ વાળી હું ક્યારે ભાગી જાય છે?
અલ્યા કાલે પાણી વાળ્યું તું યાર,
તે પોણી વાળી તો ઘેર જઈને ઊંઘવાનું હોય, થોડું ઊંઘવાનું હોય. તાણ બેરામ તાણ વાળી
ઊંઘતો નહીં લે કીધું થોડી આડો પડ્યું થોડી વાર કીધું રાતે પાછું ભજનમાં જવાનું છે. આબુ છે
આખા ગામની ચોરીઓ કરે ભજનમાં જો છો
બજારમાં જવાનું થાય, તોલિયો કરવા નહીં જવાનું કહું છું.
તે રાતે સવારે પેલા ભજનમાં જવાનું, વળતા ચોરી કરીને ઘેર આવવાનું, એટલે બે કોમ થાય. લોકોનું થાય કે આ તો ભગત છે.
આમાં તો હવે કઈ વ્યવહાર આગળ
તમને ખબર છે, અમે જોયા હતા પમદાર, તમે પેલા નેરિયામ થઈને જતા હતા ને કોકનું લીધું તું, ઉઠાઈ તું.
ઓવે એ તો પાવલો લીધો હતો.
હા એ તો મને ખબર છે.
અચ્છા, પણ તમે એવું કાં જોઈ રહ્યા હતા?
એ તો હું હેતરમાં ઓટો મારવા છે એટલે મને ખબર પડી કે આ લેટવો જ છે એ.
હું તારી માની 1 લાખ ચાલે કોઈ કોઈ નહીં,
તાણ એ જતે ચોરીઓ કરશો ને કોક પકડાઈ જાવ ને તો માર ખાધા તૂટી જશે હવે.
ડોશી આવ.
બદલો તૂટી જાય.
એ ડોશી, હારો ફોન તો લગાવ પણ ફોન લાગતો નહીં.
આવ. શું કર?
હું થયું વેવાઈ?
કોઈ હા, કશું થયું નહીં.
હું થયું?
એ તો એ ડોશીને કહું છું ચા બા મૂક, હું એમ કે ચા ખોટ નાખ્યા એવું કીધું, એટલે પણ એ કેમ કે
ના ના, કોઈ ચા મૂકવી નહીં, અમારે આવું જવું છે, મોડું થાય છે.
એવું આમ તો ચા પીને જવા તો
ના ના, અમારે જવું છે, હજી બીજા હગા નહીં જવાનું છે એટલે.
આ મને લાગે છે.
હગા નહીં જવાનું છે.
ઓવા
હા, તો કશું
અમે જઈએ તાણ, આવજો તાણ હો.
હાર તાણો આવજો તાણો મહેમાન.
જવું જ છે.
હેડો લેટવા બા, ઓવા જવું છે હવે પણ.
હા, એવું હતું.
બોલાવજો વેવાણ બધા.
એ હા, હેડો તાણ.
લા ડોહલા પણ પેલા વેવાઈ ચા મેલતા હતા, ચા પીવા દીધું હોય તો કહું.
એમની પરિસ્થિતિ જોવા હું જોન ત્યાં ચા પીવાના લેટવા ખબર પડતી નહીં. હેડો આમ સોના મોના તાણ વાળી.
અમે તો પછી.
ડોશી લે તા ખાટલા મૂક, આ બેઠા બેઠા તને થાકે લાગ્યો છે, પાછી હેરાન છે, દુખાવો વધી ગયો છે તને.
થાક તો લાગે છે ડોહા, દુખાય છે ક્યારે મન ત્યારે માં. વેવાઈ બાપડા વેવાઈ ને ચાય ના પાયો ને ખવડાવતો શર્યું, ચાય ના પાયો.
હા, તું આરામ કર. તને છે ને અમે ડોક્ટરે ના પાડી ને ખોટું પાછું વધારે થાય, મારા તો ડોશી ખોઈ બે હું. અને છોકરો છે ને એ રખડવા જતો રહ્યો છે.
આ ડોહાએ બધી જવા દો.
હા હા,
હું કઉ છું, પેલા બીજા ડોહો આયા હતા હંગાત વેવાઈના, એ તો સાટો ડોહો નહીં.
સાટો
આપડે પેલી સોળીન ઓળીનું છેલ્લું વાણું હતું અને એ દાડા આયા તા, ચેવું કરતું, આટલો બધો શીરો ખાઈ જાય ને તો એ દાળમાં મેઠું ઓછું હતું ને તે શેવી લડાઈ કરતી, બોલ બોલ કરતા હતા.
આ હેરો ડોહો હતો,
તાન એ રસ હતો તાર ડોહો સાટો,
મને હારું કોઈ યાદ નતું રહ્યું તાણે એવું તો કયો ડોહો છે
એ તો સટુકડો સ. વેવાઈને કહેવાનું કઈ ના હંગાત લઈને ના આવું. આજ તો બાપડો નીવાના દોતી વેવાઈને પૂછ્યા કાઢે આપણે.
વેવાઈ ને. પણ હવે આપણી પરિસ્થિતિ જો કે તારા આ બીમારી તો વેવાઈ બિચારે છે, મોઢા ચાય પીવું કે ખાવાય રહી.
સાય ના પાય બાપડા વેવાઈ.
હાલે બેઠી તા ને.
મિત્રો, કોઈની પરિસ્થિતિ જોઈને તેના ઘેર જાઓ તો કોઈની પરિસ્થિતિ સામેવાળાની જોવી. અને હા મિત્રો, અમે તો ચા નથી પાયો, પણ તમે જો કોઈ આવી રીતે આવે તો એને ચા જરૂર પાજો. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.